DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના અમરનેસડામાં ગોહિલ પરિવારના કુળદેવી માતાજીનો તિથિ યજ્ઞ હવન યોજાયો હતો. કાંકરેજ તાલુકાના અમરનેસડા ખાતે ગોહિલ પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની તિથિ ઉત્સવ યજ્ઞ હવન પંડિત હસમુખભાઈ પંડ્યા અને પૂજારી વિષ્ણુગીરી મહારાજના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી યજ્ઞ હવન યોજાયો. ત્યારે સમસ્ત સમાજના ગોહિલ પરિવાર દ્વારા તિથિ યજ્ઞ હવન 12 વર્ષોથી દર વર્ષે તિથિ ઉત્સવ યજ્ઞ પરિવાર કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજી તેઓની મનોકામના પૂર્ણ કરે છે. તેઓ કુળદેવી શ્રી હિંગળાજ માતાજી ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે અને તેમને માતાજીની 12 વર્ષથી દર વર્ષે તિથિ અને યજ્ઞ હવન કરવાનું નક્કી કર્યું. ત્યારે ગોહિલ પરિવાર દર વર્ષે ફાળો કરી તિથિ ઉત્સવ યજ્ઞ હવન કરવામાં આવે છે. અને બિનહરીફ આવેલ ગોહિલ પરિવાર નવનિયુક્ત સરપંચ કનુભા સરદારસિંહ ગોહિલ, દૂધ મંડળીના ચેરમેન નારસિંહજી આર ઠાકોર, આગેવાનો, ગામના વડીલો, યુવાનો વગેરે મોટી સંખ્યામાં લોકો હાજર રહીને તિથિ ઉત્સવ અને યજ્ઞ હવનને સફળ બનાવ્યો હતો. ગોહિલ પરિવારના અથાગ પ્રયત્નોથી તિથિ યજ્ઞ હવન યોજાયો હતો. ત્યારે બહોળી સંખ્યામાં ગોહિલ પરિવારે હાજર રહી દર્શન કરી ભોજન પ્રસાદી લઈ સૌ છૂટા પડ્યા હતા અને સૌ પર માતાજી અપરંપાર કૃપા રાખે તેવી પ્રાર્થના કરી હતી.